જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
જો કા લોકો કરે છે, 2 મહિને બિલ આવે તો બિલ ભરતે જોર આવે. બધું વાપરવું છે, પંખા વાપરવા છે, ગોળા વાપરવા છે અને ફ્રીજ વાપરવો છે. અને હવે તો સરકારનો એવો નિયમ આવ્યો છે, બિલ ના ભરે ને એને ફટ દઈ શેડા કાપી નાખવાના, એવું બહાર પડી ગયું છે. ફટ દઈને કાપી નાખું હું. અને આ પુંજાજી ઉકેડીયા હેલ્પર છે, કદી ના છોડે.
ના ના, કીધું છોકરાને કે રાયડો વાટવા રે ઘેર, તે કે ના મારા કોમ છે બાપા. હું આમ હાદા રજા પાડીને ઉભો રે. આજ કોમ હતું એટલે જતો રહ્યો. મારા બાપની સોગન, આ એવો લોહી પીજા હે છોકરો તો એકદમ એને દોત ગણતો કરી નાખ્યો એક થાપે. ખરેખર શું કરવાનું? આ નહીં, આ રંગાનો છોકરો કેવું કોમ કરે હ, અને અમાર તો બસ માથે પડ્યો હ.
અલ્યા એ હો માથે પડ્યો અને તમારું બિલ ભરી દો સોના મોના.
ઓ તારે લે પુંજાજી હેલ્પર, અમારું બિલ ભરાઈ ગયું.
અલ્યા ભરવાનું નહીં તમારે 800 ને 800 ને કેટલા છે જુઓ.
826. આ તો ભર્યું મારા છોકરા હમણાં જ પૈસા આલ્યા અઠવાડિયા પહેલા.
અલ્યા સરકારમાં આવે નહીં, અમારે હેલ્પરોને તો આમ પથારી ફરી જાય છે યાર. આમ ઘરે ઘરે ફરવું પડે છે અમારે. કયો આ જુઓ.
બતાવજો. એટલે પુંજાજી વાત સાચી છે, આમ તો બિલ તો બોલે, પણ છોકરાને મુએ આલ્યા તને 1000 રૂપિયા ભરવા.
તો પણ જમણ ના બોલતા હોય.
આ નક્કી આ વાપરી નાખ્યા છે. હું અમે આ માથા પડેલો સજ પૈસા કહેતોય નહીં કે નહીં ભર્યું બિલ. લ્યો, આ કદી બધી મારા ઘેર હેલ્પર માગવા એટલે કદી માગવા રાખતો જ નહીં હું આવું.
અમને તો સરકારને હેલ્પર વેચ્યા છે તો અમારે તો આમ પતા ફરાઈ જાય છે યાર.
વાત સાચી પુંજાજી, પણ અમારું તો કદી બાકી નહીં આવતું. આ પહેલી વખત જ આવી મોય આ છોકરો લઈ ગયો તો પૈસા તો.
કેટલા બાકી છે ગામમાં જો, બધા ફરવાનું છે.
વાત સાચી તો ના હોય તોય હાલી પૈસા.
અને સરકારને એવો નિયમ લાવ્યો, કડક લાવ્યો છે પાછો, જે ના ભરી હોય ને જો આ બધી વસ્તુ આલી છે.
ના ના, એ તો બરોબર છે, આપડે આવી છે ને પૈસા.
તમારે આવી ગયા.
બસ તાર હો.
હા.
હા, આબા દે, આજ તો ઘેર આબા દે. જો આજ તો એના ટોઠે ના ભાઈ ના થઈ રહ્યું. મારો બેટો પૈસા લેજે કહેતોય નહીં.
આ શંભુ બોડાર એની જાતના સમજાવું રહ્યો. વાય કે શેઢા નહીં હારવાનું. વા તારી શેઢા નહીં હારવાનું. તારા બાપાનો શેઢો એ તો પેલા લાલભાનો ને તારા બે વચ્ચે શેઢો એ થઈ હેડું. લાલભા શેતમ થઈને હેડું. ભાવ કે ટોટિયા ભાજી નાખ્યું. ખોરાક હું રાતી રાતી આવીને તારા ટોટિયા ભાજી નાખું.
મને બોલી ગયું, આ જેઠુબામ બોલી ગયું. શંભુ શંભુ, તને તો એવો મારે એક દાડો હું તને રોતાય નહીં આવડે.
અરે છોકરા, અરે જેઠુભાઈ ઘર તો હે
હા, એ પેલા ધાબાવાળા જોડી આવ્યું.
ધાબાવાળાને જોડી એમ ઘેર જ છે ને
ઓવા ઓવા, પણ જતા નહીં, એટલે દારૂ પીને ઊંઘ્યા.
સાહેબ? અરે આ દારૂ પીને હું જ્યાં મારે હું
બખાડો કોશી ખોટા.
અરે બાખાડો કરી ઈવન બિલ બાકી બોલે છે, શેડા કાપી નાખું.
હા, જોતા.
ઈ દારૂ પીતા હોય મારે હું ઈમો.
તારી શંભુ, મારો હેદરો તું લઈ ગયો, મારું પોણી ભરીને લઈ ગયો તું, અને આજ કીધું તો મારા ખેતરમાં નહીં હેડવાનું. શંભુ શંભુ, તારો દાડો ભરાઈ ગયો, દોડા દાડા ઉઠાઈ લ્યો, તને તો ખબર નહીં પડે. મને બોલી ગયો જેઠુભાઈ પાહો.
વાહ તારી કા બિલ બાકી બોલે છે 2 મહિનાનું, અને બિલ ભર્યું નહીં, કેટલો પંખો રેગાડતો કહી દીધો છે. ઓ ભાઈ, આ બિલ ભરી દો તમારું.
હા, બિલ વાળા,
હા બિલ 800 રૂપિયા બિલ છે તમારું.
બિલ તો નહીં ભરાય, આ કદી ભર્યું નહીં બિલ.
કેમ નહીં ભરાય કે?
મારા પાસે પૈસા પૈસા કશું નહીં. આ તમે પેલા માણસ હોત તે મારા ઘેર આવ્યા બિલ લેવા, બીજો માણસ આવે હે ને એ કદી પાછો જાતો જ નહીં, માર ખાઈને જ જાય હે રહ્યો.
આ મને રાખ્યો છે બરાબર, હેલ્પર મને રાખ્યો છે કે જેને બિલ ના ભર્યું હોય ને એને શેડા કાપી નાખવાના.
હા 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 હા, આ તે ધોબલો પડે, તમારે જે કરવું એ કરો છો.
તમારે નહીં ભરવું ને?
મારે આજે નહીં ભરો, કાલે નહીં ભરવું મારે.
હા હે, તમે હું લાઈટ કાપી નાખું બરાબર.
સારું સારું, તમારે જે કરવું એ કરો. ચોક આવી ગયા બિલ ભરવાનું, કાપી નાખો ધોબલો રહ્યો વાયર.
વાહ તારી બિલ ભરવું નહીં, કેટલો પાવર કરે છે. પણ આ લાઈટ કાપી નાખે ને તારે એને ખબર જ પડશે. આ લંબી ઉડાડી મેં કુશેલા બેડા
આ જેઠુભા ઘરનું બિલ લેવા આયા, કોઈ હેલ્પર બિલ લઈ ગયું ને આખી બિલ લાવો, એવા નાઠા હે ને બિલ લેતા લેતા જાય, ખબર નહીં. આ તો વાયરો બંધ થઈ ગયું, તાપ લાગવા માંડ્યું. ઓ તારી, પેલા હેલ્પર એવું વાયર કાપી નાખે ખૂબ મારા ઘરના.
આવો વાયરો. બીજા હેલ્પર તો ફોલાય ફોલાય ગાડી મેકતા, આ તો પુંજાજી ઉકેડીયા છે, કાપે વગર ના છોડે. હવે લે જબરજસ્ત 5 રૂપિયા કર પંખો.
ઓ તારી, મારો વાયર કાપી ચેવો હેલ્પર ઉતરો ઉતાર બેટા તું હેલ્પર. મો કીધું હાર હોદી નાખ મારો વાયર, લાઈટ હાલ હાલ જોવો.
હવે તું દંડ ભરી દેજે અને આ બિલ રીએ.
ઓ તારી, વાયર તારો, ધોબલો તમારો, આ જમીન તો મારી હે ને, ખાલી પગ મેલો ખાલી ભોય એવો ધોકો આવે હે ને.
મારા હાલ ના હાલ વાયર ખોદવો જોવો.
પેટિયા, તારા વાયર વધાઈ જાય પણ તું બિલ ભર.
બિલ તો આજે ના ભરું, કાલે ના ભરું.
હવે તારો દંડ આવી જાય.
મારા દંડ બંડ કશું ભરવું નહીં. મારા વાયર ફાટી નાખો હેલ્પર હાલ ના હાલ.
હા, પણ મને નેતો ઉતરવા દે.
ના નેતું તો હું નહીં ઉતરા દઉં. મારો વાયર નહીં હોતા ને એટલી કર સુધી.
વાહ, તારી બરાબર દારૂને કાશું કર્યું છે? હવે આને તો મારે વધવા જ પડશે, નકર મારા પેલો નેતો નહીં ઉતરવા દે પાછો. અરે યાર, હું વધી કાઢું.
હા હા, વાધી નાખો. મારા હાલના હાલ લાઈટ જુઓ. મારા પેટા કેવા ચડી ગયા હેલ્પર ફટ લઈને વાયર હોતવા. ખબર જ જેઠુબા કૂતરું પગ ને મેલે તું ઘરમાં અને અરે આઈ જાય વાયર કાપવા. મારો હેલ્પર હોદ્યો કે નહીં?
હા, વધાઈ જો લે.
હોતાઈ ગયો.
હવે ઉતરવા દે આઈ તે.
હા હા, હવે તો તમારો દમ ધકન જો દોડવું એ દોડો.
તાપ તાપ થઈ ગયો તારા ધોબલા પેટો.
આ પહેલી વખત તમે આ હેલ્પર, મારા ઘેર હેલ્પરે કોઈ પગ મૂકતું નહીં.
આવું ને આવું છે ને તે બચારા હેલ્પર ઉભા નહીં.
મારો લાઈટ આવી જાય ને.
હા, હું આવી જઈશ. તારે આ હેલ્પર ચમ પાછા આવે છે? આ મોણા જ એવો છે. એ હેલ્પર મારા બધા ઉપર ચડે ને એક મેં તો ઉતરવા જ દેતો નહીં. પછી હું શેડા કાપવાના? મારે તો આવું કોઈના કાપાય નહીં કે કોઈનું બિલ લેવું એ નહીં. આ નોકરો કરવો જ નહીં મારા. હવે
ઓય કશું બગડ્યું નહીં, થયું હું તાર? આ બોર્ડે કશું થયું નહીં, તો ખબર જ પડતી નહીં, તો ફોરે થયો નહીં, તો ખબર જ પડતી નહીં. વાયર ઓ તારી, આ તો મીટરમાં વાયર કાપી નાખ્યો ખલ્લે. એ બીખે લાગે હ. ઓ હેલ્પર, હેલ્પર, ઓ પુંજાજી, એટલે મારે શેડો હત્યા નાખો.
અરે આવી નોકરા બોકરા છોડી દે જો યાર.
તો વાકન વાકન સોરી, પણ આટલો હત્યા નાખો.
ના, હું નહીં વધવા આવું.
આ પુંજાજી મોનો ગયા, પણ વાત સાચી છે, પણ આટલો દાડો હત્યા ગયો
હવે આ નોકરો કરવાનો જ નહીં મારા ભાઈ. અલ્યા તું પથ્થર ફાડી નાખી લે હાટ.
એટલે વાયર તૂટી ગયો હ.
અલ્યા આટલા તો હેલ્પરને બોલાવા ના હોય.
પણ બીક લાગતી હતી એટલે
અલ્યા હું બીક લાગતી હતી?
હત્યા લો વળી.
અલ્યા આમાં શું હતું? લે પકડ.
લો.
<laughs> No, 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 no. <laughs>
હા, મારું GJ 24 official. હા.